નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દુશ્મન બનેલી એક સત્ય ઘટના વિશે. મોતી જેવા નિર્મળ પાણી નદીમાં ખળખળતા હતા અને નદીને કાંઠે શંકરનું મંદિર હતું. એક દિવસ સૂરજ મહારાજ ઉગીને સમા થયા તે ટાણે મંદિરને ઓટલે ગામના 50 ફાટેલા જુવાનિયા ભેળા થયા છે. અંગ ઉપર પાણકોરાની ઘેરદાર પક્તિ અને ત્રણ ત્રણ દોરણાવાળી ચારણીઓને પાસાબંધી કેડિયા પહેરેલા, કમરે કાળી અને રાતી કોર છેડાવાળી પછેડીઓની ભેટ વાળેલી, માથે ગળી પાડીને ભાતીગળ ફેટા બાંધેલા, જમણા પગની જાંધે પડખાના ભાગ ઉપર ઢીંચણ સુધી ઢળકતી નાડીને છેડે સાત સાત રંગની ઊનના ગૂંથેલા ફૂમકા ઝૂલી રહ્યા છે. કેડિયાની કસોને બાંધેલા કાંટા કાઢવાના અને કાનમાંથી મેલ કાઢવાના રૂપેરી નાના ઘૂઘરીદાર છીપિયા ટીંગાય છે. પાઘડીને માથે ખડા છોગા પવનમાં ઉડાઉડ થાય છે. ડોકમાં ભાત ભાતના પારાની બનાવેલી માળાઓ છપોછપ શોભે છે. હાથમાં કડિયાળી પિત્તળના તારના છાપડા ભરેલીને ઘૂઘરીઓ જડેલી લાંબી રૂપાળી લાકડીઓ હિલેળા લે છે. કોઈ જુવાનિયા પાઘડી ઉતારીને માથે ખોસેલા અર્ધચંદ્રાકાર દાંતિયાથી પોતાના માથાના લાંબા લાંબા ચોટલા ઓળી રહ્યા છે. કોઈ પાઘડીમાંથી નાનકડી શીશીઓ કાઢીને આંખમાં સોયરું આંજે છે. કોઈ પાઘડીમાં ખોસેલ નાના નાના આભલા કાઢીને પોતાના નાક નેણ જોતા જોતા ડોકની માળાના મેરનું ફૂમકું બરાબર વચ્ચોવચ્ચ ગોઠવતા ગોઠવતા ઝીણી ઝીણી મૂછોને વળ દેતા માથાના ચોટલાની પાટી બરાબર લમણા ઉપર વીંટતા વીંટતા સામસામા ઠઠ્ઠા મશ્કરીઓ કરી રહ્યા છે. કોઈ હુમકાવાળી અને ફૂમકાવાળી દોરીએ બાંધેલા બબ્બે પાવા વગાડીને લાંબો સૂર કાઢી રહ્યા છે અને નદીના મોતી સમાન નિર્મળ વહેણામાંથી અરીસા જેવી હેલ્ય ભરીને મલકતી ચાલીએ ચાલી આવતી જુવાન બાઈઓના મોં ઉપર પેલા આભલાના ઝળક ઝળક પ્રતિબિંબો પાડી એ પનિયારીઓની કાળી કાળી મોટી આંખોને અંજાવી દઈને કૂડી કૂડી મૂંઝવણ પડાવી ઉપજી રહ્યા છે. પનિયારીઓ બેડા લાવી ઠાલવીને ઘેર પાણીની જરૂર ન હોય તોયે ધમાકા દેતી દેતી પાછી આવે છે. જાણી જોઈને બેઠી બેઠી બેડા માંજ્યા જ કરે છે. એના કંસુબલ કીડિયા ભાતના બાંધીધણ ઓઢણા નદીને કાંઠે પવનમાં કામદેવની ધજાઓ જેવા ફરક ફરક થાય છે. કાનમાં પાંદડીઓ અને આકોટા હીંચે છે. નેણની કમાનો જાણે હમણાં કાને અડી જશે એવી લંબાયેલી છે. નદીને કાંઠે રોજ પ્રભાતે જે રંગ જામતો તે આજેય જામ્યો છે. એ ગામનું નામ બિલખા. એ નાનકડી નિર્મળ નદીનું નામ ભઠ્ઠી. એ જુવાનો અને જુવાનડીઓ જાતના ખાટ હતા. સગાળશા શેઠની અને શેલૈયા દીકરાની જનમભૂમિકા એ બિલખામાં 200 વરસ પહેલાં ખાટ લોકોના રાજ હતા. દીનાનાથ નવરો હશે તે દિવસ એણે આ ભીનલા વાનની વાંભા વાંભના ચોટલાવાળી, કાળા ભમ્મર નેણવાળી, નમણી, કામણગારી અને જોરાવર ખાટડીઓને ઘડી હશે. શિવાલયને ઓટે આ ઘૂઘરીના અને ફૂમકાના ઠાઠમાઠથી ઊભેલા ખાટોને જુવાની જાણે આંટ લઈ ગઈ હતી. બધા મશ્કરી ઠઠ્ઠામાં મશગુલ ઊભા હતા ત્યાં પડખે થઈને એક બાવો નીકળ્યો. ભગવા વસ્ત્ર હતા, કપાળે ભસ્મ હતી, માથે ભૂરિયા ઝટિયા હતા, હાથમાં ઝોળી હતી. આલેખ આલેખ કરતો બાવો છીપિયો બજાવતો ચાલ્યો ગયો. કમરમાં ખોસેલી છરીનું ફૂમકું બાંધેલો બાંધતો એક મદોમત્ત જુવાનિયો બોલ્યો, એલા, આ બાવો તો હવે હદ કરે છે. હા હા, બીજો જુવાન ચોટલો ઓળતો ઓળતો તે પણ બોલ્યો, બાવો તો વંઠી ગયો છે. એની ઝોળી ક્યાંય તરતી નથી. ઢેઢવાડેથી બાવો ભિક્ષા લે છે. અરેરે, મેં તારી મારી નજરોનજર જોયું ને? ત્રીજો હળવેથી બોલ્યો, હમણે જ ઢેઢવાડેથી મરેલા ઢોરની માટી લઈને એ વયો જાય. એલા, ત્યારે તો એ જોગાટાને ફજેતા કરવો જોવે. હાલો, એની હાટડી તપાસીએ. મારો બેટો ક્યાંક જગ્યાએ અભડાયો તો હશે. હાલો હાલો એમ કહીને પટોપટ ચોટલા વાળી લઈ માથે ફેટા મેલી આભલા શીશી અને દાંતિયા ફેટામાં ખોસી એ ફૂમકાવાળા જુવાનો હાથમાં લાકડીઓ હિંડોળતા હિંડોળતાના નૂર છગારતાની જગ્યાઓમાં જઈ પહોંચ્યા. બાવા જયરામ ભાથીજી બેઠા બેઠા છલમ પીતા હતા. આલેખ આલેખ બોમ ગિરનારી કહીને એવો દમ મારતા હતા કે છલમને માથે વેત વેતના ઝડાફા દેતી ઝાળ ઉઠતી હતી. ઓરડીમાં ચૂલા ઉપર હાંડી ચડાવેલી હતી. અન્ન પાકનું હતું. બાવાજી બાપુ, અમારે હોક્કો ભરવો છે, જરા દેવતા માંડવા દેજો. હા બચ્ચા, ચલે જાઓ ચૂલે કે પાસ. ખાટ જુવાનિયા એક પછી એક ચૂલા પાસે ચાલ્યા. હાંડીની ઢાંકણી ઉપાડી જુએ તો અંદર છોકા ફસફસે છે. વાંઢો તોય લોહી ન નીકળે એવા ઝાંખા ડાચા લઈને જુવાનો બહાર નીકળ્યા. બાવો કળી ગયો હતો. કોચવાઈને એ બોલ્યો, ક્યોં દેખ લિયા, ખુલાસા હો ગયા, ઇતના અહંકાર, જાઓ ખાટ સબ જાટ હો જાઓગે. બાવાએ શાપ દીધો. ફાટીને ધુમાડે ગયેલા ખાટોથી કોચવાઈને એ સંત ગિરનારની છાંયડીને રામદાસજીની જગ્યામાં જઈને રહેવા લાગ્યા. ત્યાં એક દિવસ એક વૃદ્ધ કાઠિયાણી ભેળા સો સો અવસરો લઈને બાવાજીના દર્શને આવ્યા. બાવાએ ધૂણીમાંથી ભભૂતિની છપટી ભરીને કાઠિયાણી સામે હાથ લંબાવ્યો. લે મૈયા, રામજી તેરે કો બિલખા કા ધની દેતે હૈ. 60 વર્ષની કાઠિયાણીનું કરચલિયાળું મોઢું ધરતી પર ઢળ્યું. બાવો તો એના બાપ જેવો હતો, પણ કાઠિયાણીને ભોઠામણ એ આવ્યું કે અરે, આવા તે વચન કાંઈ ફળે? હવે 60 વર્ષની અવસ્થાએ કાંઈ દીકરો થાય? પણ બાવાજી અજાણતો હતો કે એ કાઠિયાણીને માથે ક્યાં કાઠીનું ઓઢશું પડ્યું હતું કે ડેરા કે દોઢિયું કે આવાસ કહેવાય. પણ વીરો બ્રહ્માંડમાં સારખો, જેની સામા જગત સમાય. કોઈ કોઈ વીર પુરુષો એવા હોય જેને ડેરા તંબુની ઉપમા આપી શકાય. એથી એ મહાન નરવીરો હશે એ જેને ઘરની ડેલીએ માથેવાળા સાથે સરખાવાય. એથી પણ ચડિયાતા હોય તેને આખા આવાસ જેવા મહાન હોવાનું માન અપાય. પણ વીરોવાળો તો કેવો આકાશ જેવડો! એની છાયામાં તો આખું જગત સમાય. જેતપુરના 175 ગામડાં બલુચોના હાથમાંથી જીતી લેનાર, મિતિયાળાના વીજા ખસિયાને તોડવામાં સામત ખુમાણને સહાય કરનાર અને શીતળના જંગમાં આતાભાઈ સામે આફળનાર એ બાંકા કાઠી વીરાવાળાની વરદાન પામેલી કાઠિયાણીને 60 વર્ષે ઓધાન રહ્યું. 9 મહિને પૂનમના ચાંદ જેવો દીકરો અવતર્યો. બાવાજીનો બક્ષેલો એટલે એનું નામ ઓઘડ પાડ્યું. ભર બોજનમાં વહેલી એ ઊંડીને ગાડી ભાદર નદીના ઊંચા ઊંચા કાંઠા ઉપર વીરાવાળાના વાસ હતા. જૂનાગઢના બાબી રાજાને ઓઘડ અવતર્યાના ખબર મળ્યા. વીરાવાળાની સાથે બાબી સરકારને બે સગા ભાઈ જેવી હેતપ્રીત હતી. તેથી કુંવર પછેડો તો કરવો જોઈએ. બિલખાનો ત્રીજો ભાગ જૂનાગઢના માથામાં હતો, પણ મદમસ્ત ખાંટો જૂનાગઢને એ ત્રીજો ભાગ પણ સખે ખાવા દેતા નહોતા. એક હાથ જીભ કઢાવતા. જૂનાગઢ ફરતા પણ ખાંટોના ગામ વીંટળાઈ વળ્યા હતા. બાબીએ વિચાર્યું કે આ વીરોવાળો ખાંટોને પૂરો પડશે. બિલખાની પાટી સરકારે ઓઘડવાળાને કુંવર પછેડામાં બક્ષી. કાઠિયાણીને સાંભર્યું કે બાવાની વાણી સાચી પડી. ઓઘડવાળો તો અવતરતાની સાથે જ બિલખાના ત્રીજા ભાગનો ધણી થઈ ચૂક્યો. વીરાવાળાએ કુંપા અને કાથડ નામે બે મોટેરા દીકરાને જેતપુરની પાટી ભળાવી અને પોતે ઓઘડની સાથે બિલખે લઈને જઈને ઓરડા બાંધ્યા, જેની એક હાલક થતાં તો ખાંટોની 12,000 છાખડીઓ બિલખાને છોરે ઉતરે. હથિયાર બાંધનારો એક પણ ખાંટ જોધો ઘરમાં સંતાઈ ન રહી શકે તેવા ખાંટ રાજા ભાયા મેરની આણ કુંડલાના ઝાપા સુધી વર્તાતી હતી. છોરે રોજ સવાર સાંજ અડાબીડ ડાયરો ભરાતો હતો.
હાથીની સૂંઢ જેવી ભુજાઓવાળા હજાર હજાર કાળાઝાળ ખાટ વીરા સાના વાળીને બેસતા હતા. મોઢા આગળ માણસાઈ કે શિરોહીની તલવારો પડતી. ભૂતના છરા જેવા ભાલા છોરાની થાંભલીએ થાંભલીએ ટેકાવતા અને આભલાજડિત મોસમિયા મોઢા ઉપરથી છોડાછોડી જ્યારે દાઢીના પલ્લા ઝાટકતા ઝાટકતા સામસામા શૂરવીરો રંગ દઈને કસુંબાની અજવાળીઓ લેતી ત્યારે પોતાના લાંબા લાંબા કાતરા છૂટા મેલીને આતો ભાયો પણ સોનાના તારે મઢેલા નશીકદાર હોકાની ઘૂંટો લેતો લેતો બેસતો. આતા ભાયાની મુખાકૃતિમાં ભારી રૂપડ હતી. આતો ભાયો દાઢી, મૂછ અને માથાના વાળને ગળીમાં રંગતો. ઘડપણમાં એણે નવું ઘર કર્યું હતું. આતા ભાયા ડાયરામાં વાતો ચાલી, જૂનાગઢે તો જુગતી કરી, હવે એક મ્યાનમાં બે તરવરિયું કેમ સમાશે? એનો નિવોડો આણી નાખીશું બા. ભાયા મહેરે મૂછોને વળ દેતા કહ્યું. કાં કાઠી નહીં ને કાં ખાટ નહીં. ખાટ લોકો વીરાવાળાની વસ્તીને સંતાપવા માંડ્યા. એના ઊભા મોલ ભેળવી દે છે. કાઠીઓના શાંતિ જૂતવા દેતા નથી. વાત વાતમાં કાઠીઓની સાથે કજિયા ઊભા કરે છે. પણ હવે તો ઓઘડવાળાનાય મોઢે મૂછના દોરા ફૂટતા હતા. એની સુવાસ આખા મલકમાં ફોરવા માંડી. એને ચારણોએ બરદાઈ દીધી. તોળે ઘર તાબડિયું તણે દૂધ દહેડા થાય, ઘરપતિનું ધરપતિયું ઢંકાય. વાજા ઓઘડ વીરતાવ. વીરાવાળાના કુંવર ઓઘડવાળા, તારે ઘેર એટલી બધી ભેંસો બાંધી છે કે એને દોહતી વખતે તાબડીમાં દૂધની ધારોનો જે અવાજ થાય છે તે અવાજ બીજા રાજાઓના વાજિંત્રોના શરણાઈ અને ઢોલના નાદને પણ સાંભળવા દે નહીં તેટલા પ્રચંડ બને છે. ધીમે ધીમે વીરો વાળો પોતાના માણસો જમાવવા માંડ્યો. ખાટની જમીન દબાવવાનો આદર કર્યો. એક દિવસ વીરો વાળો ઘરે નથી. જુવાન કાઠીઓને લઈને ક્યાંક ચડી ગયેલો. વાંસેથી એની લીલીછમ વાડીમાં ખાટોએ બે બળદ ચરવા મૂક્યા. બળદને પકડીને વીરાવાળાનો કાઠી દરબારી વાસમાં દોરી આવ્યો. ઓઘડવાળાના વહુ જે ઓરડે રહેતા હતા તેની ફળીમાં જ બળદ બાંધી દીધા. પાટક ઉંમરના કાઠીઓ આઈની ચોકી કરતાં કરતાં ફળીની બહાર આધેરા બેઠા હતા. કોઈનું ધ્યાન નહોતું. ત્યાં ભાયા મેરની નવી વહુનો ભાઈ ભેટમાં તલવાર, એક હાથમાં ભાલું અને બીજા હાથમાં દસ્તો લઈને આવ્યો. પરબારે આઈને ઓરડે પહોંચ્યો. પરમેશ્વરે જાણે કે ઘેર રમવા સારું પાશેર માટીમાંથી જ પૂતળી ઘડી હોય તેવી રૂડી કાઠિયાણી ઉંબરામાં બેઠી બેઠી પોતાના હાથપગ ધોતી હતી. પણ ભાયાનો મદોમત્ત સાળો આંચકોય નહીં, સડેડાટ ચાલ્યો આવ્યો અને બળદ છોડ્યા. બાઈએ ગર્જના કરી મૂકી, "આહીં કોઈ કાઠીના પેટનો છે કે નહીં? ન હો તો લાવો બરછી મારા હાથમાં. આમ તમને ખાંટ ગરાસ ખાવા દેશે?" બુઢાપામાં જેના ડોકા ડગમગી રહ્યા હતા તે ડોસાઓ એકાએક આ અવાજ સાંભળીને ઝબકી ઊઠ્યા અને એક અજાણે દોડીને ભાયાના સાળા ઉપર બરછીનો ઘા કર્યો. પાડા જેવા એ પહેલવાન પ્રાણ નીકળી ગયો. ગામમાં તેની ખબર પડી ત્યાં તો ખાટની પાટીમાં ગોકીરો થયો અને ખાટ ચડી આવ્યા. એ ધીંગાણામાં 80 ખાટ જુવાનો મર્યા અને 40 બુઢા કાઠીઓ કામ આવ્યા. ભાયા મેરને મનમાં થયું, બહુ થયું, વીરોવાળો કટકોય નહીં મેલે. બન્યા તેટલા ઉછાળા લઈને એ ભાગ્યો. ગોંડલનું ગામ સરસાઈ છે ત્યાં ગયો. ભા કુંભાનું શરણ માગ્યું. ભા કુંભા તે વખતે ગોંડલવાળાના નવા ગામ વસાવતા હતા. દગાથી, આજીજીથી ને તલવારથી ગરાસ કમાતા હતા. ઈસવીસન 1809ની અંદર નવાબની સાથે એને નવાગઢ મુકામે લડાઈ થઈ ત્યારે વીરાવાળાએ અને ભાયા મેરના ભાઈ જેમલ મેરે આવીને એને મદદ કરી હતી. વીરાવાળાને કુંભાજીએ કાગળ લખ્યો કે અહીં પધારો, બિલખાના સીમાડા નક્કી કરી આપીને હું તમારો કજિયો પતાવું. વીરોવાળો તે વખતે જેતપુરથી આ ખબર સાંભળીને બિલખે આવેલો. ખાટના લબાછા વિખાવવાની તૈયારી જ હતી, પણ એને ભા કુંભા ઉપર ભરોસો બેઠો. 25 ઘોડે એ સરસાઈમાં ભા કુંભાનો મહેમાન બન્યો. સરસાઈ ગામના દરબારગઢમાં બે સામસામી દોઢી એકમાં ભાયા મેરનો ઉતારો અને બીજીમાં વીરાવાળાનો ઉતારો. રોટલા ખાવાને વખતે એક પડખે ખાંટોની પંગત અને બીજે પડખે કાઠીઓની પંગત પડતી. વચ્ચે ઊભા ઊભા ભા કુંભો હુકમ કરતા જાય કે દૂધના ગોબારા લાવો અને દહીંના દોણા લાવો, ઘીની તાબડીઓ લાવો. પોતે હાથમાં તાબડી લઈને મહેમાનોને પીરસવા માંડે, હાકલા પડકારા કરે, સામસામા બટકા લેવરાવે. ઘડીવાર ભાયા મેરની થાળીમાંથી કોળિયો લે, વળી ઘડીવાર વીરાવાળાના ભાતરામાં બેસી જાય. મહેમાનોના હૈયામાં આવી પરુણાગત દેખીને હેતપ્રીત માતી નહોતી. એમ કરતાં 2 દિવસ વીત્યા. ભા કુંભા શાની વાટ જોતા હશે? પરુણા ચાકરી હજુ અધૂરી હતી. ત્રીજે દિવસે સવારે ભાયો મેર પોટલીએ દિશાએ ગયા હતા. પાછા આવીને નદીમાં એક વીરડો હતો ત્યાં કળશિયો માંજવા બેઠા. ઊંચે જુએ ત્યાં એક છોકરી બેઠેલી. છોકરી થરથરતી હતી. ભાયો મેર બોલ્યો, અરે બેટા મોતી, તું અહીં ક્યાંથી? બિલખેથી ભાગી કેમ ગઈ દીકરી? મોતીના હૈયામાં જીવ આવ્યો. એ બોલી, બાપુ, મારી ભૂલ થઈ. મેં તમારા ગઢનું સુખ ખોયું. ના રે ના, કાંઈ ફિકર નહીં દીકરી. તારી મરજી હોય ત્યાં સુધી અહીં રહેજે. વળી અહીંથી જીવ ઉઠી જાય ત્યારે બિલખે આવતી રહેજે. લે આ ખર્ચી. ભાયા મેરે છોડીના હાથમાં 30 કોરી દીધી. ભાયા મેરના ગઢની એ વડારણ ભાગીને ભા કુંભાના ગઢમાં આવી હતી. આજ એ સંતાતી ફરતી હતી. એના મનમાં ફડકો હતો કે ભાયો મેર ભાળશે તો મારશે, પણ આ તો ઉલટી 30 કોરી મળી. જમવાની વેળા થઈ. બાજટ નખાણા, કાંસાની તાસળીઓ મુકાઈ ગઈ. પંગત સામસામી બેસી ગઈ. આજ સુરમાના લાડુનું જમણ હતું. ભા કુંભો મહેમાનોની વચ્ચે ખિલખિલાટ હસતા અને હાંસી કરતાં કરતાં ઘૂમતા હતા. આજ એનો આનંદ છોળો મારતો હતો. તાસળીમાં લાડવા પીરસાઈ ગયા. પંગતમાં ફક્ત ભાયા મેરની જ વાટ જોવાતી હતી.
ભાયો મેર દરબારગઢની પછીતે પેશાબ કરવા ગયો હતો. પેશાબ કરીને ઊઠે છે ત્યાં સામેથી સિસકારો સંભળાયો. ઊંચું જુએ તો મોતી વડારણ ઊભેલી. મોતીએ ઇશારો કર્યો. ભાયો મેર એની પાસે ગયો. બાપુ, ઝેર! મોતીનો સાદ ફાટી ગયો. ઝેર? કોને? મને? ના બાપુ, વીરાવાળાને. એકલા વીરાવાળાને જ? હા, આજે જ ગોંડલની અસવાર લઈને આવ્યા. લાડવાનું બટકું મોઢામાં મેલ્યા ભેળા જ એ ફાટી પડશે. ઠીક, જા બેટા. ભાયો મેર વળ્યો. એક જ ઘડીમાં એના અંતરમાં અજવાળું થયું. અરરર, હું ભાયો, હું ઊઠીને વીરાવાળા જેવા વીર શત્રુને કૂતરાને મોતે મરવા દઈશ? પણ હવે શું કરું? ઉઘાડો ઊઠીશ તો ભા કુંભો કટકા કરી નાખશે અને વીરોવાળો ભેદ નહીં સમજે. હે ધણી, કાંઈક સમત દે, આમાંથી દ્રશ્ય સુઝાડ. પેશાબ કરીને ભાયો મેર પંગતમાં આવ્યો. હાથ મોં ધોઈને ભાણા ઉપર બેઠો. એની હિલચાલમાં અને આંખોના પલકારામાંય ક્યાંય આકુળતા નથી. ભા કુંભાની સાથે એ ખડખડાટ હસી રહ્યો છે. ભા કુંભાએ સાદ કર્યો ત્યારે હવે બા કરો ચાલતું. પણ ભાયા મેરના હૈયામાં હરિ જાગી ગયા હતા. જ્યાં વીરાવાળા લાડવો ભાંગીને બટકું ઉપાડે છે ત્યાં તો ભાયો મેર કોચવાતે અવાજે જાણે રીસામણે બેઠો હોય તેમ બોલી ઊઠ્યો, એ બાપ વીરાવાળા, આજ તું જો, મારું સમાધાન કર્યા પહેલાં ખા તો ગા ખા હો. આખી પંગતના હાથ લાડવાના બટકા સોતા થંભી રહ્યા. વીરાવાળાએ બટકું હેઠું મેલ્યું. સહુએ ભા કુંભા સામે જોયું. ભા કુંભાની ને ભાયા મેરની ચારો નજર એક થઈ. ખાટડો કે? એટલું બોલીને સડસડાટ ભા કુંભો ગઢના કોઠામાં ચડી ગયો. અંદરથી બારણાં વાસી દીધા. જમનારાના મોં ફાટ્યા રહ્યા. પાસે બિલાડી ફરતી હતી. વીરાવાળાએ પોતાના લાડવામાંથી એક બટકું એને નાખ્યું. બટકું સૂંઘતાં જ બિલાડી ઢળી પડી. સમજાણું કે આ સોગંદ નહોતા, સાવધાની હતી. ભાયા, મારા જીવનદાતા, એમ કહીને વીરાવાળાએ દોટ દીધી. ભાયા મેરને બથમાં ઘાલીને ભીસ્યો. કોઠાની સામે જોઈને શીશ નાખી. વાહ ભા કુંભા, વાહ ભાઈબંધ. ભા કુંભા, કોઠો ઉઘાડીને તો જો, જો તો ખરો દુશ્મન કેવા હોય છે.
એ જોઈને પાવન થા પાપિયા. તરત ભાયા મેરે એને વાર્યો. વીરાવાળા, એ બધી પછી વાત, એકવાર ઝટ ઘોડે ચડી જા. ભાયા, તું હાલ્ય, જ્યાં તારા ઘોડાના ડાબા પડે ત્યાં હું વગર બોલીએ સીમાડો કાઢી આપું. હાલો. ઝટ ઘોડા પલાણો. અન્ન દેવતાને બે હાથ ઘોડીને પગે લાગી બે શત્રુઓ ઘોડે ચડ્યા. બિલખામાં ભાયા મેરે માગ્યું તે મુજબ વીરાવાળાએ સીમાડો કાઢ્યો. બે જણા જીવ્યા ત્યાં સુધી ભાઈબંધ રહ્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.